Vav Tharad જિલ્લાના થરાદ શહેર નગરપાલિકા વિસ્તારના જાહેર માર્ગો પર વધતા જતા દબાણોને દૂર કરવા નગરપાલિકા તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જાહેર માર્ગ પર માર્જિન પૈકી થયેલા દબાણો દૂર કરવા માટે નગરપાલિકાની તરફથી દબાણકારોને નોટિસ પાઠવવામાં આવી છે. નગરપાલિકા દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે જાહેર માર્ગો, ફૂટપાથ અને માર્જિન વિસ્તારમાં થયેલા દબાણો સ્વેચ્છાએ દૂર કરવામાં આવે, જેથી વાહન વ્યવહાર સરળ બને તેમજ નાગરિકોને આવાગમનમાં કોઈ અસુવિધા ન થાય. આ કાર્યવાહી આવતીકાલે ઝુંબેશ સ્વરૂપે અમલમાં મૂકવામાં આવશે. આવતીકાલે બુલડોઝર સહિતની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ થાય તે પહેલા નાના લારી ગલ્લા ધારકો અને દુકાનદારો દ્વારા સ્વેચ્છાએ પોતાના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. નગરપાલિકાની સૂચનાને ધ્યાનમાં રાખી ઘણા વેપારીઓએ સહકાર આપતા જાહેર માર્ગો પર થોડી રાહત જોવા મળી હતી. નગરપાલિકા તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે કે આવતીકાલે જાહેર માર્ગો પર રહેલા અન્ય દબાણો પર દૂર કરવામાં આવશે. નિયમ ભંગ કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે. નગરપાલિકાની આ ઝુંબેશથી શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુચારુ બનશે અને જાહેર માર્ગો ખુલ્લા રહે તે દિશામાં મહત્વપૂર્ણ પગલું ગણાઈ રહ્યું છે.
હું પિન્ટુભાઈ માળી, મારે શાક માર્કેટમાં દુકાન છે. અમે બધા વેપારીઓ ભેગા થઈ ગયા છે. એક નોટિસ આપેલી હતી કે તમે દબાણ અહીંયાથી હટાવી લેજો. અમે સ્વચ્છતાએ બધા વેપારીઓ ભેગા થઈને અમારી હાથે મહેનત કરીને અમે અમારું દબાણ હટાવી રહ્યા છીએ.